બદ સુરત, જી હા, સુરતમાંથી ગાયનું ધડ અલગ મળી આવવાની ઘટના બની છે, માથું અલગ મળી આવવાની ઘટના બની છે, જે બાદ વણસેલી સ્થિતિ પર કાબુ મેળવી લેવાયો છે. જોકે આમ છતાં એસઆરપીની બે કંપનીને હાલમાં પરિસ્થિતિને થાળે પાડવા માટે બોલાવવામાં આવી છે. સુરતના ગોડાદરા સહિત સમગ્ર લિંબાયત વિસ્તારમાં હાલમાં શાંતિનો માહોલ સ્થપાઈ ગયો છે. પોલીસની કાર્યવાહી બાદ આ વિસ્તારમાં શાંતિ પ્રવર્તી રહી છે અને જનજીવન થાળે પડી ગયું છે. આમ છતાં ગોડાદરા અને લિંબાયતના સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે. આજે સવારે સુરતના ગોડાદરા વિસ્તારમાં પથ્થરમારો અને આગ ચંપીની ઘટના બની હતી. ગોડાદરા વિસ્તારમાં આવેલ ચિકન અને મટનની દુકાનમાં તોડફોડ કરવામાં આવી હતી. તોડફોડ કરનારા તત્વોને ચિકનની દુકાનનો સામાન પણ સળગાવી દીધો હતો, તો રસ્તા પર ઉભેલા વાહનોને પણ આગ ચાપી દીધી હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ દોડી આવ્યું હતું અને આગ બુઝાવી હતી. જોકે રોશની આગ વધુ ભડકતી જોવા મળી છે. આ વિસ્તારમાં ચારે તરફથી પથ્થરમારો કરવામાં આવ્યો છે. તેમજ સ્થિતિને કાબુ લેવા માટે પોલીસે લાઠીચાર્જ અને ટીયર ગેસના સેલ પણ છોડવાની ફરજ પડી છે. તોફાની ટોળા દ્વારા કરાયેલા પથ્થરમારામાં એક પોલીસ કર્મચારીને પણ ઈજા પહોંચી છે. પથ્થરમારાની ઘટનામાં ઘાયલ થયેલા પોલીસ કર્મી લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. આ સમયે મહારાણા ચાર રસ્તા પાસે હજારો લોકો એકઠા થઈ ગયા હતા અને પોલીસે પચાસથી વધુ લોકોની અટકાયત કરી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો સુરતના લિંબાયત વિસ્તારના છે, જ્યાં એક ગાયની કત્લ કર્યા બાદ ગાયનું માથું મળી આવતા પરિસ્થિતિ તંગ બની હતી અને તોફાની ટોળાઓએ હિંસક તોફાનો કર્યા હતા. આ અંગે વાત કરીએ સુરત ખાતેના અમારા સંવાદદાતા રાકેશ સાથે. જી રાકેશ, ગાયનું માથું મળી આવવું અને ત્યારબાદ હિંસા ફાટી નીકળવી, હાલમાં શું સ્થિતિ છે ત્યાં?
જે દિલીપ, જે પ્રકારે સુરતના ગોડાદરા વિસ્તારમાંથી આજરોજ ગાયના ગાયનું ધડથી અલગ માથું મળી આવ્યું હતું, જેને લઈને બજરંગ દળના કાર્યકરોમાં પણ રોષ વ્યાપી ગયો હતો. સમગ્ર મામલાને લઈને બજરંગ દળના કાર્યકરો પણ રસ્તા પર ઉતરી આવ્યા હતા. ત્યારબાદ લિંબાયત સ્થિત ગોડાદરા ચાર રસ્તા ખાતે આવેલા મહારાણા પ્રતાપ ખાતે મટનની શોપમાં બે જેટલી મટનની શોપોમાં પણ તોડફોડ કરવામાં આવી હતી, જ્યાં મામલો વધુ તંગ બન્યો હતો. ટોળાને કાબુમાં લેવા માટે પોલીસ દ્વારા લાઠીચાર્જ કરાયો હતો. ઉપરાંત લાઠીચાર્જ કર્યા બાદ ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા હતા. આશરે ત્રીસ જેટલા ટીયર ગેસ સેલ છોડી ટોળાને વિખેરવામાં આવ્યા હતું. જોકે આ ઘટનાની અંદર એક પોલીસ કર્મચારીઓને પણ ઈજા પહોંચી હતી, જેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ટોળા પર કાબુ મેળવવા માટે તેમજ સમગ્ર પરિસ્થિતિ પર થાળે પાડવા માટે પોલીસ દ્વારા કોર્ડન કરી સમગ્ર ગલી ગલીઓમાં જઈ તોફાનીઓની અટકાયત પણ કરવામાં આવી હતી. હમણાં સુધીમાં પચાસથી પણ વધુ લોકોની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે. ત્યારે બીજી વાત કરવા જઈએ તો કે સમગ્ર મામલાને પોલીસે જે પ્રકારે પરિસ્થિતિને કાબુમાં લીધી હતી, તેને લઈને હાલ સમગ્ર વાતા વિસ્તારમાં પરિસ્થિતિ થાળી પડી જવા પામી છે, જેના કારણે સ્થાનિક લોકોમાં પણ
જી જી રાકેશ, પરિસ્થિતિને
હાશકારો અનુભવ્યો છે લોકોએ.
જી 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 રાકેશ, પરિસ્થિતિને પોલીસે કાબૂમાં લઈ લીધી છે, પરંતુ આ કૃત્ય કોના દ્વારા કરાયું છે, પોલીસ અધિકારીઓ કાંઈ આ અંગે કહી રહ્યા છે?
જી દિલીપ. જી દિલીપ, સૌપ્રથમ તો પોલીસે જે પ્રકારે ગાયનું કંકાલ, ગાયનો ધડથી અલગ જે માથું મળી આવ્યું હતું તેનો વેટરનરી તબીબ દ્વારા પરીક્ષણ કરવાના હાલ એફએસએલ તપાસ કરવામાં આવી રહી છે. ઉપરાંત જે પ્રકારે આજે સમગ્ર માહોલ ગરમાયો હતો તે અંગેનો પણ તાલ મેળવવાના પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. જ્યારે આજે તોફાન કરવામાં આવ્યું છે એ તોફાનકારીઓની પણ અટકાયત કરી લેવામાં આવી છે. ત્યારે અટકાયત કર્યા બાદ આ મામલો કયા કારણોસર વધુ ને વધુ વણસ્યો તે અંગે પોલીસ દ્વારા હાલ તપાસ કરવામાં આવી રહી છે. જોકે સુરત શહેર પોલીસ કમિશનરના આદેશ બાદ સમગ્ર વિસ્તારમાં પોલીસ કાફલો ખડકી દેવાયો છે અને જે તોફાનકારો હતો તેના અંગે પણ પૂછપરછ કરવામાં આવી રહી છે.
જી રાકેશ, માહિતી.